ભલાઓ, આવો આપણે બીજું કાળવૃત્તાંત તેનો તેત્રીસમો અધ્યાય બારમી કલમથી લઈને સોળમી કલમ સુધી સાથે મળી વાંચીએ. ત્યારે સંકટમાં આવી પડીને તે તો પોતાના પરમેશ્વરને વિનંતી કરવા લાગ્યો. પોતાના પૂર્વજોના પરમેશ્વરની આગળ તે તો ખૂબ જ દીન થઈ ગયો અને તેમને પ્રાર્થના કરી. ત્યારે પરમેશ્વરે પ્રસન્ન થઈ અને તેની વિનંતી સાંભળી તેને ફરી યરૂશાલેમમાં પહોંચાડીને તેનું રાજ્ય પાછું આપ્યું. ત્યારે મનાસ્સાને ચોક્કસ ખાતરી થઈ કે યહોવા એ જ પરમેશ્વર છે. ત્યાર પછી તેણે દાઉદના નગરની બહાર ગિહોનની પશ્ચિમ બાજુએ ખીણુમાં મચ્છી ભાગળ સુધી એક નગરકોટ બંધાવ્યો. ત્યાર પછી ઓફેલને ઘેરીને તેને ખૂબ જ ઊંચું કરી દીધું તથા યહૂદિયાના સર્વ ગઢવાળા નગરમાં સેનાપતિ ઠરાવી દીધા. ત્યાર પછી તેણે વિદેશી સર્વ દેવતાઓને તથા યહોવાના મંદિરમાંની જે મૂર્તિઓ હતી તથા જેટલી વેદીઓ તેણે યહોવાના મંદિરના પર્વતની ઉપર તેમજ યરૂશાલેમમાં બનાવી હતી તે સર્વને તોડી પાડી, દૂર કરી અને નગરની બહાર સર્વ ફેંકી દીધી. ત્યારે તેણે યહોવાની વેદીની મરમ્મત કરી અને તેના પર અને તેના ઉપર શાંત્યાર્પણ તથા આભારાર્પણ ચડાવવા લાગ્યા અને તેણે ઇઝરાયેલના પરમેશ્વર યહોવા દેવની ઉપાસના કરવા માટે સર્વને આજ્ઞા આપી. વલાઓ, મનાસા હિઝકિયાનો પુત્ર છે. હિઝકિયા એક અદ્ભુત આત્મિક વ્યક્તિ હતો. તેનું મરણ થયા પછી મનાસ્સા ખૂબ જ નાની ઉંમરમાં રાજાના રૂપમાં સિંહાસન ઉપર બેસી ગયા. યહૂદિયા દેશના જેટલા રાજાઓએ રાજ્ય કર્યું તે સર્વમાં લાંબા સમય સુધી, એટલે કે પંચાવન વર્ષ સુધી તેણે તે દેશ ઉપર, રાજ્ય પર શાસન કર્યું. પરમેશ્વરે ક્યારેય કોઈને આટલો સમય આપ્યો હોય એવું રાજ્ય મનાસાને આપ્યું. મનાસાને આપેલા અવસરને શરૂઆતમાં તેણે દુરુપયોગ કર્યો. પરમેશ્વરે તેને અધિકાર આપ્યો હતો. પરમેશ્વરે તેના પિતાને જે આત્મિક પાઠ આપ્યા હતા તે તે શીખ્યો નહોતો. પરમેશ્વરે તેને જે અવસર આપ્યો, પરમેશ્વરે તેને જે અધિકાર આપ્યો, મનાસાએ તેને સંપૂર્ણ રીતે દુરુપયોગ કર્યો હતો. તેના એ અધિકારને લીધે તથા તેની એ પદવીને લીધે, વળી તેની સંપત્તિની પુષ્કળતાને લીધે મનમરજીથી તે જીવતો હતો. પરમેશ્વરની ભયભક્તિ વગર હું જે કંઈ કરું તે ચાલી જશે, મને પૂછનાર કોણ છે એવા વિચારોની સાથે.
જ્યારે તે મરજી પ્રમાણે જીવતો હતો, પરમેશ્વરે પોતાના પ્રબોધકોને મોકલીને એ કહેણ મોકલ્યું કે તમે જે કરો છો એ ખોટું છે. તું તો મરજી પ્રમાણે જીવી રહ્યો છે અને હું તને દંડ આપવાનો છું. તારું બગડવું એટલું જ નહીં, પણ તું પોતાની આસપાસના લોકોને બગાડે છે. તારું બરબાદ થવું એટલું જ નહીં, આસપાસના લોકોને પણ તું બરબાદ કરી રહ્યો છે. તને જે અધિકાર આપ્યો, તને જે પદ આપ્યું, તેનો તું દુરુપયોગ કરે છે. તેથી હું તને દંડ આપવા જઈ રહ્યો છું. આ રીતે પરમેશ્વરે મનાસાને સીધી અને સ્પષ્ટ ચેતવણી આપ્યા છતાં મનાસાની દુષ્ટતા અને ખરાબ સ્વભાવને લીધે તેણે બિલકુલ પણ પરમેશ્વરે આપેલી ચેતવણી ઉપર ધ્યાન ના આપ્યું. કોઈ ચિંતા ના કરી. પરમેશ્વર શું કરશે હું જોઈ લઈશ. આવા પ્રકારની એક મૂર્ખતાને લીધે પરમેશ્વર શું કરવાના છે હું જોઈ લઈશ, એવા વિચારો સાથે તે જીવ્યો. ત્યારે સાંભળો, પરમેશ્વરે કહ્યું હતું કે હું કરીશ, તેમ કર્યું અને તેઓ શત્રુઓને લઈ આવ્યા. હવે મારો સામનો કોણ કરી શકે છે? મારી આગળ તો કોઈ ઊભા ના રહી શકે. એ પ્રમાણે વિચાર કરનારા મનાસા ઉપર શત્રુઓ તો અચાનક આવી બેઠા. તેઓ આવી ગયા એટલું જ નહીં, તે દેશની ઉપર તેમણે હુમલો કરી દીધો. મારી પોસ્ટ અને મારી પોઝિશન પરથી મને કોઈ હલાવી ના શકે, આ પોઝિશનથી કોઈ ખસેડી ના શકે, આ તો મારું સ્થિર સ્થાન છે એમ વિચારનાર મનાસાને તેને તેના સિંહાસન પરથી ઉતારી બેડીઓથી બાંધી દઈને તેને જંજીરોમાં ઘસેડી બાબેલ દેશમાં લઈ ગયા. તેણે જે વિચાર્યું હતું એમ ના થયું વાલાઓ, અને પરમેશ્વરે જે કહ્યું હતું કે હું કરીશ એ જ પ્રમાણે કર્યું. વાલા ભાઈઓ તથા બહેનો, તમે પોતાના વિશે જે વિચાર કરો છો, પોતાની નોકરી વિશે વિચાર કરો છો, તમે તમારા વેપાર વિશે વિચાર કરો છો, તમે તમારા સામર્થ્યને આધાર બનાવીને, તમારા બેંક બેલેન્સને આધાર બનાવીને, પોતાના ધનને આધાર બનાવીને, પોતાની પ્રસિદ્ધિને આધાર બનાવીને, તમારી પદવીને આધાર બનાવીને જે વિચારો છો તે પ્રમાણે નહીં થાય. પરંતુ તમને જે જોઈને પરમેશ્વર કહે છે, પરમેશ્વર એ જ બાબત જરૂર પૂરું કરશે. એ વાતને તમે ભૂલશો નહીં. એ રીતે પ્રભુમાં વિનંતી કરું છું. હવે મને કોઈ ડર નથી, હવે મને કોઈ અડકી ના શકે. આ રીતે મનાસાએ વિચાર કર્યો, પરંતુ પરમેશ્વરે કહ્યું, હું તને દંડ આપવાનો છું. તારું ઠેકાણું પણ મળશે નહીં, તારા પુષ્ટમાંથી અને તારી પદવીમાંથી પણ હું તને નીચે પાડવાનો છું. વાલો, પરમેશ્વરે જે કહ્યું એ પ્રમાણે કર્યું અને મનાસાએ જે વિચાર્યું તેમાંથી કશું ના થયું. તમે જે વિચારો છો એ પ્રમાણે નહીં થાય, પણ પરમેશ્વર જે કહે છે, જે કરી રહ્યા છે, એમ જ થશે. આજે તમે જેના લીધે ઘમંડ કરી રહ્યા છો, અભિમાની થઈ રહ્યા છો, જેને તમે આધાર બનાવીને અભિમાન કરો છો, બેદરકારીથી જીવન જીવો છો, તેને પ્રભુ એક જ ક્ષણમાં પરમેશ્વર લઈ શકે છે, કેમ કે તેમણે જ તે આપ્યું છે. શું આજે તમે સ્વસ્થ છો? પરમેશ્વરે આપ્યું છે. શું આજે તમે સુંદર છો? પરમેશ્વરે આપ્યું છે. આજે તમારી પાસે સંપત્તિ છે? પરમેશ્વરે આપી છે. આજે બીજાથી વધારે અધિકાર તમારી પાસે છે, એ પરમેશ્વરે આપ્યો છે. આજે તમારી પાસે શું ઘણું બધું ધન છે? પરમેશ્વરે આપ્યું છે. તમારા એ ધનને, તમારી પદવીને, તમારી સંપત્તિને, સુંદરતાને, તમારા અધિકારને આધાર બનાવીને શું પરમેશ્વરને ભૂલી રહ્યા છો? તો જોખમમાં આવી પડશો. મનાસા પણ જોખમમાં આવી પડ્યો. કેવી રીતે જોખમમાં આવ્યો, શું તમે જાણો છો? પોતાનું રાજ્ય ગુમાવ્યું અને રાજાના એ અધિકારને પણ ગુમાવ્યો, અવસરને પણ ગુમાવ્યો, પોતાની સુંદરતાને પણ ગુમાવી, પોતાનું સ્વાસ્થ્ય પણ ગુમાવ્યું. તે એકલો થઈ ગયો, તે બિલકુલ અનાથ થઈ ગયો, તે તો નીચી અવસ્થામાં પહોંચી ગયો. તે ક્યાં આગળ પહોંચી ગયો જાણો છો? અંધકારથી ભરેલ જગ્યાઓમાં પહોંચી ગયો. તેના પહેલાં તો એ વિચારતો હતો, હવે મારું કોઈ બગાડી ના શકે. આવું વિચાર કરનાર હવે તો એક નાની કોટડીમાં, એ તો બંદીખાનામાં સળિયાઓને હવે ગણતો હતો. ગઈકાલ સુધી રાજા હતો, પરંતુ આજે બધું જ ખલાસ થઈ ગયું. વાલા ભાઈઓ તથા બહેનો, આપણામાંથી કોઈ પણ પરમેશ્વર અને પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધ જીવતા હવે મને કશું નહીં થાય. પરમેશ્વર તમને ચેતવણી આપ્યા છતાં તમે જીવનને સુધારી લો, પોતાની ભૂલોને સુધારી લો, તમારી વાતોને ઠીક કરી લો, તમારા શરીરને પવિત્ર કરી લો, તમારું ચાલચલન, તમારો વ્યવહાર એ બધું ઠીક નથી. તમે અપવિત્ર જીવન જીવો છો. હું તમને દંડ આપવા જઈ રહ્યો છું. આ રીતે પરમેશ્વર ચેતવણી આપવાથી કૃપા કરી તમે સાંભળો, કૃપા કરી એ ચેતવણી સાંભળો. નહીં સાંભળવાથી શું થશે? બધું ઉથલપાથલ થઈ જશે. તમારા જીવનમાં ઉથલપાથલ થશે. તમારી નોકરી પણ કદાચ જતી રહેશે. તમે તમારી આશાઓનો જે મહેલ બનાવ્યો છે તે તૂટી જશે. તમે બનાવેલો એ વેપાર, તેનાથી મળતી જે આવક અને જે નફો છે તે નષ્ટ થઈ જશે. તે દિવસ આવ્યા પહેલાં તમે તમારી ભૂલ સ્વીકારી લો તો એ સારું છે. હું પ્રભુમાં વિનંતી કરું છું. હવે મારું કોઈ બગાડી ના શકે આવા વિચારો કરનાર મનાસાના સોચ તથા વિચારો ઉલટા પડી ગયા. કાલ સુધી રાજા હતા, પરંતુ આજે કેદી બની ગયો. અને જેવો મનાસા કેદીના રૂપની અંદર જંજીરોથી, બેડીઓથી જ્યારે બંધાઈ ગયો, ત્યારે તેને પરમેશ્વરની યાદ આવી. ત્યારે તેને યાદ આવ્યું કે મારા પિતાએ કરેલી પ્રાર્થના. ત્યારે તેને સમજમાં આવ્યું કે પિતાએ જે આત્મિકતા બતાવી હતી. મારા પિતા ખૂબ જ પ્રાર્થના કરનારા હતા. મારા પિતા જ્યારે પ્રાર્થના કરી ત્યારે પરમેશ્વરે શત્રુઓનું નામો નિશાન પણ મિટાવી દીધું. જ્યારે મારા પિતાએ પ્રાર્થના કરી, ભયંકર બીમારીથી જ્યારે તેઓ દુઃખ ઉઠાવતા હતા ત્યારે પરમેશ્વરે સાજા કર્યા. પ્રાર્થનાનો ઉત્તર આપનાર પરમેશ્વર છે. દેશને બચાવનાર પણ પરમેશ્વર છે.
બીમારી આવે તો સાજા કરનાર પણ પરમેશ્વર છે. ગમે તેટલું મોટું જોખમ હોય, પરંતુ પ્રાર્થના કરવાથી શાંતિ આપનાર પરમેશ્વર છે. એવા પરમેશ્વરને હું ભૂલી જઈને પોતાની મરજી પ્રમાણે જીવવાથી જ તો ગઈકાલ સુધી રાજાના રૂપમાં શાસન કર્યું હતું, પરંતુ આજે આ સ્થિતિમાં પહોંચી ગયો છું, બંદીખાનામાં. એક સુંદર વાત છે, આવો આપણે તે વાંચીએ. બારમી કલમ. ત્યારે સંકટમાં પડીને ત્યારે યાદ આવ્યું, તે પોતાના પરમેશ્વર યહોવાને વિનંતી કરવા લાગ્યો. હૃદય પરિવર્તન થઈ ગયું. એક દુષ્ટના જીવનનું હૃદય પરિવર્તન થઈ ગયું. કેટલી બધી વાર ચેતવણી આપ્યા છતાં પણ બદલાણ ના પામ્યો. એ દુષ્ટ વ્યક્તિના જીવનમાં પરિવર્તન આવી ગયું. તે પરિવર્તન કેવી રીતે આવ્યું? ત્રણ વિષય. પહેલું સંકટ, બીજું છે બેડીઓ, ત્રીજું છે આંસુ. પહેલું છે તે સંકટ. જ્યારે તે રાજા હતા અને તેમનો અધિકાર ચાલતો હતો, હવે મારું કોઈ બગાડી નથી શકતું એમ વિચાર્યું. પરમેશ્વરે ચેતવણી આપી, જેને આધાર બનાવીને તેણે પરમેશ્વરની ચિંતા ના કરી, પરમેશ્વર તરફ લક્ષ ના આપ્યું, તેના આધારને પરમેશ્વરે તોડી પાડ્યો. પોતાના રાજ્યને આધાર બનાવીને તું મારી વિરુદ્ધમાં જીવી રહ્યો છે. તું પોતાના અધિકારને આધાર બનાવીને મારી વિરુદ્ધમાં જીવી રહ્યો છે. છે કોઈ આપણી મધ્યમાં તમારી સુંદરતાને? કેટલીક સ્ત્રીઓ પોતાની સુંદરતાને આધાર બનાવે છે. કેટલાક છોકરા પોતાની સુંદરતાને ફસાવવાની જાળ તરીકે વાપરે છે અને તેમની સંપત્તિને અને તેમની તંદુરસ્તીને આધાર બનાવીને પરમેશ્વરથી દૂર જીવતા હોય છે. જ્યારે પરમેશ્વરે મનાસા તરફ જોયું કે મનાસાની સુંદરતા, મનાસાનો અધિકાર તેને પરમેશ્વરથી દૂર લઈ જાય છે, જ્યારે પરમેશ્વર તે બાબતોને ઓળખી ગયા ત્યારે એ અધિકારને, સુંદરતાને પરમેશ્વરે તેનાથી દૂર કરી દીધી. તમારા અધિકારને લીધે તમે મારાથી દૂર ચાલ્યા જાઓ છો. તમે પોતાના અધિકારને લીધે મરજી પ્રમાણેનો વ્યવહાર કરો છો. તેથી તમારા અધિકારને હું છીનવી લઈશ, હું તમને અનાથ બનાવીશ, તમે કમનસીબ થઈ જશો. જોઉં છું ત્યારે શું કરશો? એક જ દિવસમાં પરિસ્થિતિ બદલાઈ ગઈ. એક જ દિવસમાં પરિસ્થિતિ ડામાડોળ થઈ ગઈ. એક જ દિવસમાં આ મનાસા તો બંદીખાનામાં ભેગો થઈ ગયો. કેવું સંકટ આવ્યું! ઠીકનું ભોજન નહોતું, કોઈ સારી એવી સુવિધાઓ પણ નહોતી, સુવાને માટે કોઈ સારો બેડ નહોતો, હવા પણ આવતી નથી. એક બાજુ ભૂખ અને બીજી બાજુ અપમાન, બીજી બાજુ તે તો એકલો થઈ ગયો. પ્રભુ, હું તો બંદીવાન થઈ ગયો છું, મને છોડાવનાર હવે કોઈ નથી. આ પ્રકારની નિસહાય સ્થિતિ જ્યારે તેના જીવનને વિચલિત કરી દીધું ત્યારે તેને વ્યાકુળ વ્યાકુળ બનાવતી હતી. તે સંકટ સહન ના કરી શક્યો. પ્રિય ભાઈઓ તથા બહેનો, તમે પરમેશ્વરને છોડીને જો દૂર ચાલ્યા જશો તો કશું પ્રાપ્ત નહીં કરી શકો. કેવળ નુકસાન પ્રાપ્ત થશે, સંકટમાં આવી જશો અને આંસુ સારશો. એવો સમય તમારા જીવનમાં ના આવે માટે પરમેશ્વર તમને ચેતવણી આપે છે. મને છોડીને તમે કંઈ હાંસિલ ના કરી શકો. મારી આજ્ઞા ન માનીને, મારી વિરુદ્ધમાં જઈને તમે કંઈ પ્રાપ્ત ના કરી શકો. હમણાંથી જ તમારા પાપમય કાર્યોથી, તમારા દગાખોરી જીવનથી, તમારા અપરાધમય એવા જીવનથી તમે મને ખૂબ સતાવો છો, તંગ કરી રહ્યા છો, મને ક્રોધ ઉપજાવો છો. હવે જો હું ચૂપ છું તો તેનું કારણ એ છે કે જો હું ક્રોધ કરું છું તો તે તમારો નાશ કરી દેશે. તમે નાશમાં જાઓ એવી મારી ઈચ્છા નથી. હું સહન કરું છું. તમે કોઈ બાબતનો આધાર બનાવીને શું પાપમય કામ કરશો? યાદ રાખજો, ચોક્કસ હું તમને દંડ આપીશ. તમે બરબાદી તરફ જશો. એ દિવસ આવે તે પહેલાં જ આપણે આપણું જીવન સુધારીએ તો કેટલું સારું. વાલાઓ, જ્યારે મનાસા સંકટમાંથી પસાર થયા ત્યારે બીજું, તેના હાથમાં સોનાના ઘરેણાં હશે, તેના ગળામાં પણ સોનાની ચેન હશે, કદાચ મોતીઓનો હાર પણ હોય, તેના માથા પર મુંગટ હોય, મુંગટની અંદર કદાચ મોતી હોય, તેનું આખું શરીર તો કદાચ સોનાના ઘરેણાથી, આભૂષણથી ભરેલું હોય. પરંતુ હવે એકવાર તેણે પોતાનું શરીર જોયું, શરીર પર કોઈ ઘરેણું નહોતું. તેના ગળામાં હવે મોતીઓનો હાર નહોતો, પરંતુ બેડીઓ હતી. તેના હાથમાં બેડીઓ, તેના પગમાં બેડીઓ, તેના ગળામાં બેડીઓ. જ્યારે તેણે પોતાની જાતને જોઈ, જ્યારે તેણે બેડીઓને જોઈ હશે, કેટલો બધો રડ્યો હશે. મારી સ્થિતિ કેવી છે? અરે, હું કેવી સ્થિતિમાં આવ્યો છું? આ તો ભયંકર ભારે બેડીઓ મારા શરીરને બિલકુલ ઘાયલ કરી નાખે છે. એવી બેડીઓ સાથે શા માટે મને બાંધી દેવામાં આવ્યો છે? જ્યારે તેણે એ બેડીઓને જોઈ, તે પોતાના આંસુઓને રોકી ના શક્યો. સંકટની અંદર અને બેડીઓની અંદર તેણે શું કર્યું જાણો છો? ખૂબ જ રડ્યો, આંસુ પાડ્યા. ત્યારે તેને કોની યાદ આવી? અધિકારની યાદ ના આવી, તેને મંત્રીની યાદ ના આવી, તેના સૈનિકો યાદ ના આવ્યા, તેના મિત્રો યાદ ના આવ્યા, તેની ધન સંપત્તિ તે યાદ ના આવી. કારણ જાણો છો? તેણે કમાણી કરેલી ધન સંપત્તિ અથવા તેના જે કંઈ મિત્રો હતા અથવા તેણે નિમણૂક કરેલા સેનાપતિ અથવા તેના ચારે તરફના મંત્રીઓ આજની તેની ખરાબ સ્થિતિથી તેને બચાવી શકે તે સંભવ નહોતું. જેઓ તેને ના છોડાવી શકે તેમને તે દિવસે મનાસાએ સ્મરણ ના કર્યા. તો પછી તેણે કોને યાદ કર્યા? જે તેને આ દુર્ભાગ્યવાળી સ્થિતિમાંથી છોડાવી શકે છે. તે છોડાવી શકનાર તે પરમેશ્વરને યાદ કર્યા.
સંકટમાં તથા બેડીઓમાં, આંસુઓની એ ખીણોમાં પરમેશ્વર તરફ ફર્યો. પિતા, હું કેટલો બધો મૂર્ખ છું, કેટલો બધો દરિદ્ર છું, હું કેટલો બધો દુષ્ટ છું. તમે જે અધિકાર આપ્યો હતો તેનો આધાર બનાવી, તમારી પદવીને મેં આધાર બનાવી, તમે આપેલી ઊંચાઈઓને મેં આધાર બનાવીને, તમે આપેલા એ સ્વાસ્થ્યને, સુંદરતાને આધાર બનાવી મેં તમારો ત્યાગ કર્યો અને આજે દુર્ભાગ્યની સ્થિતિમાં આવી ગયો છું. મેં કેટલી મોટી ભૂલ કરી છે. પ્રભુ, મને ક્ષમા કરો, મને ક્ષમા કરો. અને તે ખૂબ રડ્યો. વાલાઓ, પંચાવન વર્ષ સુધી જે પરમેશ્વરની વિરુદ્ધમાં જીવ્યો, વાલાઓ, પંચાવન વર્ષ સુધી જેણે એક પણ વાર પરમેશ્વરનું સ્મરણ ના કર્યું, પંચાવન વર્ષમાં એક પણ વાર જેણે પ્રાર્થના ના કરી, તે સંકટમાં, બેડીઓમાં, આંસુઓમાં પડી જઈ. હવે પ્રાર્થના કરવાથી પરમેશ્વર તેની પ્રાર્થના સાંભળે શું જરૂરી છે? શું પરમેશ્વરે સાંભળવું જરૂરી છે? પરંતુ હે મૂર્ખ, પંચાવન વર્ષ સુધી તે મને રીસ ઉપજાવી, પંચાવન વર્ષ સુધી હું તને સહેતો રહ્યો. આજે તું સંકટમાં આવી પડ્યો અને બેડીઓમાં બંધાઈ ગયો, ઝઘડામાં આવી પડ્યો છે, ત્યારે મારી રાહ જુએ છે. હવે બસ રાહ જોયા કર. તું પણ પંચાવન વર્ષ સુધી, તું પણ પંચાવન વર્ષ સુધી મારી રાહ જોયા કર, ત્યારે તને ખબર પડશે તારા પાપમય જીવનને લીધે મને કેટલું દુઃખ થયું છે. હવે પંચાવન વર્ષ સુધી જો મારી રાહ જો. જો પરમેશ્વરે એમ કહ્યું હોત તો મનાસા બંદીખાનામાં જ મરી ગયો હોત. વાલાઓ, મનાસા તો બંદીખાનામાં જ મરી ગયા હોત. પરંતુ પરમેશ્વર કેટલા ભલા છે. પંચાવન વર્ષથી તેમને તંગ કરવા છતાં, પંચાવન વર્ષ સુધી તેમને દુઃખ આપ્યા છતાં પરમેશ્વરે બદલો ના લીધો વાલાઓ. તો પછી જે ખરો પસ્તાવો કરે છે તેને પરમેશ્વરે ક્ષમા આપી, તેના પર દયા કરી. તેણે આંસુ સારીને પ્રાર્થના કરતા પ્રાર્થના કરનાર વ્યક્તિ માટે પરમેશ્વર પંચાવન વર્ષ સુધી મનાસાએ કરેલા પાપોને પરમેશ્વર પોતે જાણે ભૂલી ગયા વાલાઓ. તેના સર્વ દુષ્ટમય કાર્યોની પરમેશ્વરે ક્ષમા આપી. હે મનાશા, તે તારી ભૂલ જાણી લીધી છે, તે પસ્તાવો કર્યો છે, તેનાથી વધારે હું કંઈ ઈચ્છતો નથી. તું આવ, હું તને બહાર લઈ જાઉં છું. તો આવ, ગુમાવેલો અધિકાર હું તને પાછો આપીશ, સારી પદવી હું તને આપીશ, સારું સ્વાસ્થ્ય પણ હું તને આપીશ. આવો. કેવી રીતે પરમેશ્વરે છોડાવ્યા, કેવી રીતે આ મનાસાએ છુટકારો પ્રાપ્ત કર્યો. અહીંયા લખવામાં નથી આવ્યું, પરંતુ શું લખવામાં આવ્યું છે? તેને પાછો યહૂદા દેશમાં લાવવામાં આવ્યો, તેને પાછો યહૂદા દેશના રાજા તરીકે નિયુક્ત કર્યો. હવે મનાસાના સારા ગુણને આપણે જોઈએ છે. જ્યારે પરમેશ્વરે તેને દંડ આપ્યો, પરમેશ્વર તેને સંકટોમાં, આંસુઓમાં, બેડીઓમાં જ્યારે લઈ ગયા, ત્યારે મનાસાએ પસ્તાવો કર્યો વાલાઓ. પરંતુ કેટલાક લોકો મૂર્ખ લોકો હોય છે.
ગમે તેટલા સંકટ આવે પરંતુ બદલાણ નથી પામતા. ગમે તેટલી બીમારી આવે પરંતુ બદલાણ નથી પામતા. ઘણી બધી આર્થિક તકલીફો આવે પરંતુ બદલાતા જ નથી. કેટલું બધું અપમાન આવે પરંતુ બદલાતા નથી. કેટલા બધા લોકો તિરસ્કાર કરે પરંતુ બદલાતા નથી. છે કોઈ આપણી મધ્યે તમારા પાપમય કાર્યોને જોઈ જોઈને જોઈ જોઈને પરમેશ્વર તંગ આવીને તમારા શરીરની અંદર અલગ અલગ પ્રકારની બીમારીઓ નાખીને, અલગ અલગ પ્રકારના દુઃખ આપીને, અલગ અલગ પીડા આપીને, તમે બેસી ના શકો, સૂઈ ના શકો, તમે ઊભા ના રહી શકો, જે ખાધું છે તે પચાઈ ના શકે, હરેક પ્રકારની બીમારીઓ, તકલીફો સહન કરો છો, તો પણ સુધરવાનું બિલકુલ નામ લેતા નથી. નોકરી પ્રાપ્ત કરવાની માટે ઘણો બધો પરિશ્રમ કરો છો, આખા શહેરમાં ફરો છો, ચપ્પલ ઘસાઈ જાય ત્યાં સુધી ફરતા રહો છો, બસ ફરતા જ રહો છો, પરંતુ પરમેશ્વર જે આપણા જીવનનો આધાર છે તેમની તરફ ફરતા નથી. જો યહોવા નગરનું રક્ષણ ના કરે તો ચોકીદારનું જાગવું તે તો કેવળ વ્યર્થ છે. જો યહોવા ઘર ન બાંધે તો બનાવનારનો શ્રમ તે પણ બિલકુલ વ્યર્થ છે. જો પરમેશ્વર મને નોકરી ના આપે અને હું નોકરીને માટે પ્રયત્ન કરું તો મારા સર્વ પ્રયત્નો વ્યર્થ છે. હે પ્રભુ, મારી સર્વ કોશિશો, મારા સર્વ પ્રયત્નો, તેને આશીષિત કરનાર એ તો તમે જ છો. તમે નોકરી આપશો તો મળશે, જો તમે ના આપો તો હું બેરોજગાર બની જઈશ. મારું જીવન, મારું ભવિષ્ય તમારા હાથોમાં છે. પ્રાર્થના કરતા નથી, ઘૂંટણો નમાવતા નથી. તમારા જીવનમાં નિષ્ફળતા પછી નિષ્ફળતા, તમે જે કંઈ પકડો નિષ્ફળ જાઓ છો. તમારા કામમાં સફળતા નથી, તમારા પ્રયત્નોમાં સફળતા નથી, તમારા રોકાણમાં સફળતા નથી, તમારા વેપારમાં સફળતા નથી, તમારા જીવનની અંદર દૂર દૂર સુધી સફળતાનું કોઈ નામો નિશાન નથી. જ્યાં જુઓ ત્યાં અસફળતા, જ્યાં જુઓ ત્યાં આગળ દુઃખ છે, તો પણ અક્કલ નથી આવતી. હું પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં કામ કરું છું, પરમેશ્વરની વિરુદ્ધ જીવું છું, પરમેશ્વરની વિરુદ્ધનું કામ કરું છું. હું તો મારી મરજી પ્રમાણેનું કામ કરું છું, તેના ફળ સ્વરૂપે આજ સુધી હું કશું હાંસલ નથી કરી શક્યો. પરિવારનું પોષણ નથી કરી શકતો, બાળકોને સારી રીતે ભણાવી નથી શકતો અને તેમનું લગ્ન પણ સારી રીતે કરાવી શકતો નથી. એક જવાબદાર પિતા તરીકે, એક જવાબદાર પતિ તરીકે પોતાનું કર્તવ્ય નિભાવી શકતો નથી અને આજે કેવી દુર્ભાગ્યની સ્થિતિમાં આવી ગયો છું. એવા દુર્ભાગ્યના જીવનને પરમેશ્વર કેવળ એક જ છે જે સુધારી શકે છે, એમ જાણવા છતાં શા માટે પરમેશ્વર પાસે નથી આવતા? મનાસ્સા તો તમારાથી ઘણો સારો છે. પંચાવન વર્ષ સુધી પોતાની મરજી પ્રમાણે જીવન જીવ્યા પછી જ્યારે તે સંકટમાંથી, આંસુઓમાંથી, બેડીઓમાંથી પસાર થયો, પરમેશ્વરને યાદ કર્યા, પરમેશ્વરના પગોમાં પડી ગયો, તેણે પ્રાર્થના કરી, કરકરીને આંસુ સાર્યા, પરમેશ્વરે સાંભળ્યું.
પોતાની નિષ્ફળતાથી, પોતાની ભૂખ તથા તરસથી, તે અંધકારથી, તે વેદનાથી, તે દુઃખથી ભરેલા જીવનથી પરમેશ્વરે શું કર્યું જાણો છો? ફરીથી તેને અધિકારને આપી દીધો. મનાસા બેટર છે એમ ના કહી શકાય? મનાસા તમારાથી સારા છે ના કહેવાય? કેટલો સમય થયો તમે આંસુ નથી પાડ્યા? કેટલો સમય થઈ ગયો તમે પ્રાર્થના કરીને તમારા જીવનની અંદર સુખ નથી, શાંતિ નથી, આનંદ નથી, સમૃદ્ધિ નથી, એવું જીવન જીવનારા એવા તમે, તમને સુખ, શાંતિ, આનંદ અને સમૃદ્ધિ અને સર્વ આશીર્વાદો આપનાર એ પરમેશ્વરની ઉપસ્થિતિમાં ઘૂંટણ ટેકવીને કેટલો સમય થયો? પ્રાર્થના કર્યાને કેટલો સમય થયો? તમારાથી તો મનાસા સારા છે. તમારી જેમ દર રવિવારે મનાસા ચર્ચમાં પણ નહોતા ગયા. તમારી જેમ દર રવિવારે મનાસાને પરમેશ્વરના વચન નહોતા મળ્યા. એવો વ્યક્તિ સંકટ આવે ત્યારે પ્રાર્થના કરીને પરમેશ્વરનું દર્શન પામી શક્યા, પરમેશ્વરની વાણી સાંભળી શક્યા અને પરમેશ્વરની ક્ષમાને પામી શક્યા. એટલું જ નહીં, તેણે જે ગુમાવ્યું હતું બધું જ પાછું પ્રાપ્ત કર્યું. તમે કેવા છો? આજના દિવસ સુધી બદલાયા નથી? આજ દિન સુધી પસ્તાવો નથી કર્યો? કોઈ સંદર્ભ નથી? આજ દિન સુધી તમારા જીવનમાં જે કષ્ટ છે, દુઃખ છે, તકલીફ છે, તે સર્વને લીધે તમે ઘૂંટણો પર આવ્યા, રડ્યા એવું કોઈ સંદર્ભ નથી? મનાસા જેવા વ્યક્તિને પરમેશ્વરે ક્ષમા આપી. મનાસા જેવા વ્યક્તિ ઉપર પરમેશ્વરે દયા કરી. ગુમાવેલું સર્વ પાછું આપીને આજે મનાસાને આપણે એક આદર્શ વ્યક્તિ તરીકે આપણે જોઈ શકીએ છીએ. તમને પણ એવા જ વ્યક્તિ બનાવવાના છે એમ પરમેશ્વર ચાહે છે. તમે ભલે મોટા પાપી હોય, ભલે તમે મોટા પાપી સ્ત્રી હોય, કદાચ તમે મરજી પ્રમાણે જીવ્યા હોય, તમે ગમે તેટલા મોટા તુચ્છ એવા કામો કર્યા હોય, કેટલા પાપમાં કેમ જીવ્યા ના હોય, પણ મારા પ્રભુ તમને ક્ષમા કરવા માંગે છે. તમને બહુ મૂલ્યવાન જીવન આપવા માંગે છે. તમને સલામત એવી જગ્યાઓમાં પરમેશ્વર લઈ જવા માંગે છે. ઘણા લોકોને માટે તમે ઉપયોગી બનો એવું પરમેશ્વર ચાહે છે. ખબર નહીં કેમ તમે પ્રાર્થના નથી કરતા, ખબર નહીં કેમ તમે પસ્તાવો નથી કરતા, ખબર નહીં કેમ સંકટમાં આવી પડ્યા છો, બેડીઓમાં છો, આંસુ સારી રહ્યા છો, દુઃખમાં, અપમાનમાં રડી રહ્યા છો, પરંતુ પરમેશ્વર પાસે આવીને, હે પ્રભુ, આવું ક્યાં સુધી? મારાથી નહીં બને પ્રભુ, મારાથી સહેવાતું નથી, હવે જીવનની અંદર કોઈ આશા રહી નથી, મરી જવું તે જ સારું છે, એવા વિચાર મારા મનમાં આવી રહ્યા છે. આજે એક સચ્ચાઈ હું જાણી ચૂક્યો છું કે તારા સિવાય મારું ભલું કરનાર, તમારા સિવાય મને શાંતિ આપનાર, તમારા સિવાય મને સમજી શકનાર, તમારા સિવાય મને સારા અધિકારમાં લઈ જનારા, સારી પદવી ઉપર લઈ જનારા, જે આશીષ આપી શકે છે એવું કોઈ નથી પ્રભુ. એટલે જ પ્રભુ માંગી રહ્યો છું. એમ પ્રાર્થના કરવાથી કેટલું સારું.
મહાન પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું અને ખૂબ જ સ્પષ્ટ રીતે સામર્થ્ય રૂપમાં સર્વ સાથે વાત કરી છે. તમારો આભાર. મનાસા જે પંચાવન વર્ષ સુધી પોતાની મરજી પ્રમાણે જીવ્યા, તેના નાકની અંદર નથણી નાખીને જ્યારે બેડીઓથી તેને લઈ જવામાં આવ્યો, સિંહાસન પરથી તેને નીચે ઉતારી દેવામાં આવ્યો, બંદીખાનામાં નાખી દીધો, સંકટની અંદર, બેડીઓની અંદર. અને જ્યારે આંસુઓમાં મનાસાએ જ્યારે પસ્તાવો કર્યો, પિતા તમે કેટલા બધા ભલા છો, પંચાવન વર્ષ સુધી તમે સહેતા રહ્યા, પળવારમાં તમે એને ક્ષમા પણ આપી. તેણે જે ગુમાવ્યું હતું બધું જ તેને પાછું આપ્યું. પિતા, અમે પણ તમને કેટલા લાંબા સમય સુધી દુઃખ આપ્યું છે, તમને સતાવ્યા છે, ચોટ પહોંચાડી છે, તમને રડાવ્યા છે. પિતા, અમને ક્ષમા કરજો. પિતા, તમે પળવારમાં ક્ષમા આપનાર છો. એક નવું જીવન આપીને, એક નવા વ્યક્તિ તરીકે અમને બદલી નાખીને તમારા સાક્ષી તરીકે જીવી શકીએ અમને સૌભાગ્ય આપજો. એવી દયા તરસ અમારા ઉપર કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.